જય માતાજી. આજે બનાવશું ઉપમા. તો એની માટે ડુંગળી અને લીલું મરચું અને ટામેટું કાપી લીધું છે. અને આ છે આપણે પ્રીમિક્સ જે તૈયાર મળે છે એ પેકેટ લીધું છે, તો એમાંથી ઉપમા બનાવવાનો છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ જીરું નાખી દેવાનું. આમાં બધું મિક્સ આવે છે એટલે આપણે વધારે કંઈ નાખવાનું નથી હોતું. રાઈ અને જીરું નાખી દઈએ અને હળદર નાખી અને ડુંગળી અને લીલા મરચાં સમાર્યા છે એ નાખી દઈએ. ટમેટાં પછી નાખશું, અત્યારથી નાખશું તો એમાંથી પાણી છૂટશે તો ઉપમા વધારે ઢીલો થઈ જશે. હવે ધીમા ગેસ ઉપર આપણે એને સાંતળશું. મીઠું નાખી દઈએ અને સરસ સતળાઈ જાય અને બ્રાઉન કલર થાય એટલે ટમેટાં નાખી દઈએ. અને થોડીક વાર માટે રાખીને તરત જ એની અંદર પાણી નાખી દઈશું. જેટલી આપણું માપ હોય સોજીનું જે પ્રીમિક્સ છે એનું, એનાથી 3 ગણું પાણી નાખવાનું. તો મેં એક વાટકી લીધું, તો હજી બીજું પાણી નાખીશું અને એને ઉકળવા દઈએ. એકદમ ઉકળી જાય પછી સોજી નાખવાનો છે. આવી રીતે ઉકળવાનું છે. હવે થોડો થોડો સોજી નાખીશું અને એને મિક્સ કરતા જઈશું. અત્યારે થોડી વાર માટે આપણે ફાસ્ટ ગેસ રાખીશું, પછી ધીમો કરી દઈશું. હવે ગેસ ધીમો કરી દઈએ અને આ રીતનો થઈ જાય ત્યાં સુધીને આપણે ફાસ્ટ ગેસ રાખવાનો, પછી ધીમો કરી નાખવાનો. આમાં એક મોટી ચમચી ભરી અને ઘી નાખી દઈએ. તો જુઓ, સરસ થઈ ગયો છે. તો હવે એક પ્લેટમાં લઈ લઈએ. તો તૈયાર છે આપણો ઉપમા. સારો લાગ્યો હોય તો લાઇક, શેર કરજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આપણે મળીશું હવે બીજા વિડીયોમાં. જય માતાજી.